નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar Tarmaniya road ઉપર આવેલ સેન્ટ જોસેફ ઈંગ્લીશ મીડીયમ સ્કૂલની અંદર વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ અને શાળાના જે સ્ટાફ દ્વારા હોંશભેર વૃક્ષો વાવવાનું વાવ્યા અને તેને તેનું જતન કરવાના તેમના દ્વારા શપથ લેવામાં આવ્યા. lakhtar Tarmaniya ઉપર રોડ ઉપર સેન્ટ જોસેફ સ્કૂલ આવેલી છે. આ સ્કૂલની અંદર વિદ્યાર્થીઓને અભ્યાસ સાથે જુદી જુદી એ માહિતી મળી રહે તે માટે જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સાથે આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને પોતાને કંઈક શીખવા મળે, જાણવા મળે તે માટે થઈ અને પણ અને જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા વૃક્ષનું રોપણ કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા જે આ વૃક્ષ છે તે છોડમાંથી વટવૃક્ષ ન બની જાય ત્યાં સુધી તેના જતન કરવાના શપથ લીધા હતા. અને વિદ્યાર્થીઓ એવું પણ જણાવ્યું હતું કે તેઓ અહીંથી શાળા છોડીને જશે તેમ છતાં તેઓ આ વૃક્ષને જોવા ફરી એકવાર અહીંયા આવશે.